એટલે ગાંડા રવા દે, ટીપણું ભાંગી જાય છે. અહીંયા ખાવાનું કાંઈ નથી અત્યારે. રવા દે ને, એમાં કાંઈ નથી. આ પાણી જ નથી મારા ઘેરે. લાય ના ગાંડાને થોડુંક પાણી પી દો એટલે વહી જાય. એટલે એકર તો પાણી નથી ને તું ઢોરમાં. હવે નથી જા, હવે નથી પણ. એટલે આ ગાંડો પણ કેવો હે એ જ ન ખબર પડતી. આ ગાંડો કેવો હે એ જ ન ખબર પડતી. આ કેદુના સાહેબ પકડવા રખડે હે પણ હાથમાં ના આવતો.
આખું ગામ ફરી વર્યો પણ ગાંડો ક્યાંય ન જડ્યો. અને આ મોટા ઉપરથી સાહેબ એવા આવવાના. જો હું ગાંડા નહીં ગોતું તો મારી નોકરી વહી જશે. આ તો મારે ગમે એમ કરીને નોકરીનો સવાલ, મારે ગાંડાને ગોતો જ જોઈશે.
એટલે બાપ જઈતી ડોશી ઇન્દ્રા લેવા તો આવી ટાંગો ભાંગીને. અમારે તો આ ઘરના કામ કરવાના ને બધા, આવ્યું બધું કામ માથે અત્યારે. ખીસડિયું બીસડિયું ખવડાવવાની એને. એ એટલે આ તો ગાંડો. એ ગાંડા, ચોખા ખમાઈ લ્યા. એટલે પેટમાં દુખશે. પેટ ખા તો મારે હું તને પેટમાં દુખશે? એટલે ગાંડા મારી હું લે મારસ તે એવો ચોખા નથી. આ હું ક્યાં ધાન આ છે? એટલે આ કેવું છે ગાંડું? હોયું જાણ ને હવે.
એટલે આ ગા હા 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 ગાંડા હોય જા જા. ચોખા ખાતા ન ખવાય, પેટમાં દુખે. હા જા, ઘરે જઈને ખાઈ લીધ તારા, જા. હાલે જા, હોય જા જા જા. એટલે આ રેશન કાર્ડના ચોખા એકોર એકોર પૈસા નથી મારી આગળ. હા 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 ગાંડો ગયો ઢીપ તો માણા એટલા રેશન કાર્ડમાં ચોખા આવ્યા હતા. આવા ગાંડા જ ના હા ખાતા ગામમાં. રે પાછો આવશે ને આ ચોખા બધા ઉડાડી દઈશ.
ડોશી વેલી ન જાગતી, આના કરતા મરી ન જાતી, મરી જાય તોય સારું. એને ખબર ન પડે કે ડોવાને વરિયરી પાણી વારવા જવાનું છે. તો હવારમાં જાગ્યો તો શાકય ન બનાવ્યું, ટિફિનમાં ડુંગળીને રોટલો ભરી દીધો. ડરગી પણ આના કરતા મરી જાય તો સારું.
ગાંડો ક્યાંય ચડ્યો નહીં, આખું ગામ ફીન લાગ્યું, તરસી એવી લાગી. આ દાદા
હવ સાહેબ,
કી બાજુ થયા?
હું મારા ઘરેથી આવ્યો.
તે ઓલો ગાંડો ઈ બાજુ હતો?
ના, એ બાજુ ક્યાં હતો નહીં ગાંડો.
તો ગાંડો ક્યાંય દેખાય તો મને ફોન કરજો.
તમારો નંબર નથી મારા પાસે.
લાવો નંબર દઈ દઉં.
હા આપો, ક્યાંક હલવાણા હોય ફોન ફોન કરવા થાય.
હા
આપો.
આ ઈ નંબર
હા વાંધો નહીં, ક્યાંક ભેગો થાય ફોન કરીશ.
ફોન કરજો હો, પણ ભૂલી ન જતા,
હા વાડીએ જઉં પાણી વારવા.
મારી નોકરીનો સવાલ છે.
હા હાસુ હાસુ, લ્યો સાહેબ, સારું લ્યો.
ગાંડાને તમે ગોતી દીશો તો સો રૂપિયા ઇનામ આપીશ.
સો રૂપિયા ત્રણ બીડીની ઘડી આવી જાય છે.
હા.
સારું લ્યો. કર્મના સંગાથી રાણા મારું કોઈ જ નથી હે.
ગાંડો સામે છે હાલ્યો આવે છે. ઓલા સાહેબે મને અમથું કીધું તું કે ગાંડો ક્યાંક દેખાય ને તો ફોન કરજો મારામાં. સાહેબે મને નંબર આપ્યો, લાય ફોન કરું. હાલો, ક્યાં હો સાહેબ તમે? ત્યાં ઓટે નથી બેવું, અહીંયા હું મારા વાડીએ જતો હતો ને તે ગાંડો હામો હાલ્યો આવે છે, તમે ઘાયા ઘા આવો. હા, અરે આપણે આ વાસિંગ દાદા વાળી નેવારી નો રહી અહીંયા કણે. હા, ઘાયે ઘા આવજો, નક પાછો ક્યાંક વયો જાય છે. ઈ હામો હાલ્યો આવે છે. એ હા, સાહેબને ફોન કરી દીધો. સાહેબ આવતા દેશે, મારા સો રૂપિયા પાકી જાય છે. અને જેનો મારા બાજુ ડોરા કાતરે છે, મને મારે નહીં થારું, સાઈડમાં થઈને વહી જાઉં. કાંઈ નથી બટા, આમાં ખાવાનું ટિફિન ખાલી છે. ના, કાંઈ નથી એમાં ખાવાનું.
有人，
બટા ગાઢું માવતર કેવાય, ગાઢા માવતર ઉપર હાથ ન પડાય. ટિફિન ખાલી હે, ખાલી હે. ઓલો સાહેબ આવે તો સારું હે, નકા ગાંડો મારી મારીને કોથરા જેવો કરી નાખશે. હાલે ખાઈ દા, ખાઈ દા. મસ્ત. સાહેબ આવે હે કે નહીં? કીણી બાજુ થાવ છે એ નક્કી જ નથી થતું. સાહેબ તમે બહુ મોડા આયા.
કાંઈ દાદા મોડો ના આવ્યો, તમારો ફોન આવે ને તરત મેં દોડવાનું ચાલુ કરી દીધું હતું.
સાહેબ તમે દોડવાનું ચાલુ કરી દીધું એ વાત સાચી, પણ તમે દોડી ઓછું એકતા હશે. ગાંડાએ મને હરખી રીતનો હમો કર્યો.
પણ અમારે દાદા એવું જ હોય, હમણાં કેટલા ખન પૈસા તો અહીંથી જવાનું હોય.
એવું લાવો, બીજી વાત રેવા દો, મારું ઇનામ લાવો. હાલો.
પોલીસ સ્ટેશને આવીને લઈ જજો.
ના હો, આપણે એવી વાત નથી થઈ. મારું ઇનામ રોકડું લાવો અને મારું ટિફિન એ ખાઈ ગયો હે. લાવો, છૂટા હે કે નહીં? લાવો, હા લાવ.
પછા પાછા આપો ને.
ના, સો રૂપિયાની બોલી કરી દો તમે. આ લઈ જાવ તમારે ગાંડો. હાલો, હવે મારે જો જવાનું છે ફરી હરી પાણી મારવા. લાય
લઈ
એ ખાના ઘા કરીમાં ગોબા પડશે તો ડોશી ખારી થાય. સાહેબ સમજાવો ને, મને મારે છે.
ઊભું થા, ઊભું થા,
有人。
ઊભું થા.
સાહેબ લઈ જાવ ને.
અરે માલતું થા,
વયો જા, જેદુનો ગામમાં ઉપાડો લઈ ગયો હો. હવે તો
અરે ઊભું થા.
આખા ગામને હેરાન કરવું એને પાછો હાલતો નહીં. હાલ હાલ. અરે ઊભું થાને ને. ઊભું થા, ઊભું થા. હાલ.